સંઘ પ્રદેશ દમણમાં એક આઠ વર્ષની બાળકી સ્કૂલ બસના ટાયરમાં આવી કચડાઈ જતા કરુણ મોત નીપજવા પામ્યું છે. મળતી માહિતી મુજબ નાની દમણ દુનેઠા મસાલ ચોક પાસે આવેલ રાધામાધવ સોસાયટીમાં રહેતી અને મોટી દમણની વાત્સલ્ય સ્કૂલમાં ભણતી આઠ વર્ષની બાળકી રિયા યોગેશભાઈ પારેખ આજરોજ બપોરે બે કલાકની આસપાસ school bus number D D zero three L triple nine ફાઇવમાં ઘર પાસેના રસ્તા પર આવી હતી, જ્યાં બીજા બધા બાળકો સાથે રિયા પણ બસમાંથી ઉતરી ગયા બાદ અચાનક બસના પાછળના ટાયરમાં આવી કચડાઈ જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ દમણ પોલીસને થતાં એસપી કેતન બંસલ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃત બાળકીની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કરી હતી. સાથે આ મામલે જરૂરી તપાસ હાથ ધરી પોલીસ ચોપડે ગુનો દાખલ કર્યો છે. સાથે બાળકી કેવી રીતે બસના પાછળના ટાયરમાં આવી કચડાઈ ગઈ તે દિશા તરફ પણ તપાસ હાથ ધરી છે. જો કે આઠ વર્ષની બાળકીનું અકસ્માતમાં અકાળે મોત નીપજતા પરિવારના સદસ્યોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આજરોજ આદિવાસીઓની જન આક્રોશ રેલી યોજાઈ. ડેમ હટાવો, જળ જંગલ જમીન બચાવોના નારા સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થયા. આ રેલી પાર-તાપી રિવર લિંક યોજનાના વિરોધમાં યોજાઈ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજાઈ, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા પણ હાજર રહ્યા. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે આ યોજના રદ થઈ ગઈ હોવાનો દાવો કર્યો. ત્યારબાદ આજરોજ આ રેલી યોજાઈ અને શ્વેતપત્રની માંગ સાથે રેલી યોજાઈ. સરકારના ડોક્યુમેન્ટ ઉપર અને સરકારના નેતાઓના વચન ઉપર આદિવાસીઓને ભરોસો નથી, તે માટે શ્વેતપત્રની માંગ સાથે આ રેલી યોજાઈ હતી. નાસિકથી લઈને વ્યારા સુધીમાં નવ જેટલા ડેમો પાર્થિવ રિવોલિંગ યોજના હેઠળ બનવાના છે, જેને લઈ આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યો છે. એક લાખથી વધુ લોકો વિસ્થાપિત થવાના છે, જેને લઈ આદિવાસી સમાજ વર્ષોથી વિરોધ કરતો આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરત ખાતે પત્રકાર પરિષદ યોજી આ યોજના રદ થઈ હોવાની વાત કરી હતી, ત્યારે આ આંદોલન થંભી ગયું હતું. પરંતુ ફરી એકવાર ચોમાસુ સત્રમાં આ પ્રોજેક્ટનું ડીપીઆર અંગે પ્રશ્ન પૂછતા આ ડીપીઆર અપલોડ કરવામાં આવતા ફરી એકવાર પાર તાપી રિવર લિંકનું ભૂત ધૂણી ઉઠ્યું છે. આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આજરોજ ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ ધરમપુરમાં જોડાયા.
રેલી કાઢી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ રેલીમાં કોંગ્રેસી નેતા અમિત ચાવડા પણ જોડાયા. આદિવાસી સમાજની એક જ માંગ છે, સરકાર કેટલા પણ જવાબ આપે પરંતુ સરકાર સ્પષ્ટતા કરે અને શ્વેતપત્ર આપે. શ્વેતપત્ર એટલે કે જ્યાં સુધી આ દુનિયા રહે ત્યાં સુધી અહીં કોઈ પણ પ્રકારની યોજના નહીં બની શકે તે પ્રકારનું શ્વેતપત્રની વ્યાખ્યા અનંત પટેલે રજૂ કરી સરકાર પાસે માંગણી કરી છે. તેમજ ભાજપ સરકારના નેતાઓ અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે જુઠ્ઠુલાલ ગણાવી તેઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને આદિવાસી સમાજ એક પણ એ જ જંગલ, જમીન, પાણી નહીં આપે તેવા આહવાન સાથે રેલી યોજી હતી.
ગુજરાત અને દેશના આજના શાસકો જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છેતર છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે, એ જ રીતે આજે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જઈ ને જે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે. એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનો અને જાહેરાત કરવામાં આવે છે. બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ. કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે.
આજની રેલી અમે પાર-તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો, તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામનજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે, હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
લાંચિયો લાયસન્સી પિટિશનર એસીબીના છટકામાં ફસાયો. દારપણાના દાખલા માટે રૂપિયા અગિયાર હજારની લાંચ લેતા ઝડપાયો. વાપી તાલુકામાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાપી મામલતદાર કચેરીના લાયસન્સી પિટિશનર આશિષ નરેન્દ્રભાઈ પટેલને રૂપિયા અગિયાર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. આ લાંચ એક નાગરિક પાસેથી દારપણાનો સોલ્વન્સી દાખલો કઢાવવા માટે માંગવામાં આવી હતી. એક જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ કરી હતી કે દારપણાનો દાખલો કઢાવવા માટે વાપી ગ્રામ્ય મામલતદાર કચેરીના લાયસન્સી પિટિશનર આશિષ પટેલ રૂપિયા અગિયાર હજારની લાંચની માંગણી કરી રહ્યા છે. આ કામ માટે કાયદેસરની ફી માત્ર રૂપિયા વીસ જ છે, તેમ છતાં અધિકારી કર્મચારીઓના નામે પ્રભાવ ઊભો કરીને લાંચ માંગી રહ્યા હતા. આ ફરિયાદના આધારે એસીબી દ્વારા વાપી તાલુકા સેવા સદન ખાતે આવેલ આરોપીના ટેબલ પાસે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. આ છટકા દરમિયાન આરોપી આશિષ પટેલે ફરિયાદી પાસેથી રૂપિયા અગિયાર હજાર સ્વીકાર્યા હતા અને તે જ સમયે એસીબી દ્વારા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. લાંચની રકમ પણ તેની પાસેથી રિકવર કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી એસીબી વલસાડના police inspector J R Gamit અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે સુપરવિઝન અધિકારી તરીકે એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીએ ફરજ બજાવી હતી. આ સફળ ટ્રેપ બાદ લાંચ લેતા સરકારી કર્મચારીઓ અને વચેટિયાઓમાં ફફડાહટ ફેલાયો છે. સંઘ પ્રદેશ દમણમાં પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વામી વિવેકાનંદ સભાગારમાં હર ઘર તિરંગા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેનાથી ઉપસ્થિત દર્શકોનું મન મોહી લીધું. નિફ્ટ કોલેજ દ્વારા ફેશન વોકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા પ્રશાસન દ્વારા હર ઘર તિરંગાથી પ્રેરિત એક ચલચિત્ર પણ દર્શાવવામાં આવ્યું. કાર્યક્રમ સ્થળે પ્રશાસન દ્વારા મર્ચન્ડાઇઝ સ્ટોલ, સિલવન દીદી, S H G stall, kids zone, તિરંગા કેનવાસ અને સેલ્ફી બૂથ જેવા આકર્ષણો ઊભા કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત વર્ષ બે હજાર બાવીસમાં હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ અભિયાન છેલ્લા બે વર્ષથી દેશભરમાં સફળ રાષ્ટ્રવ્યાપી આંદોલન બની રહ્યું છે. ગામડાઓથી લઈને શહેરો સુધી લોકોએ પોતાના ઘરો, ઓફિસો અને દુકાનો પર તિરંગો લહેરાવીને આ અભિયાનને ઉત્સાહપૂર્વક ઉજવ્યો છે. આ અભિયાને ખાસ કરીને યુવાનો અને બાળકોને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની યાદોને જીવંત રાખવા માટે પ્રેરિત કર્યા છે. આ કાર્યક્રમમાં દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન પટેલ, સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષ રજની શેટ્ટી, સેલવાસ જિલ્લા પંચાયતના અધ્યક્ષ દામજી કુરાડા સહિત અધિકારીઓ, જનપ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
आज के दिन यहाँ पे यूटी लेवल का एक भव्य आयोजन किया गया, जिसमें तीन प्रकार के कार्यक्रमों का आयोजन किया गया, जिसमें सबसे पहला तिरंगा कॉन्सर्ट जो यूटी लेवल फंक्शन था, यहाँ पे स्वामी विवेकानंद ऑडिटोरियम के लोकेशन पे ऑर्गेनाइज किया गया है। यहाँ पे समाज के सभी अग्रणी, सभी पॉलिटिकल रिप्रेजेंटेटिव्स, इंडस्ट्री के रिप्रेजेंटेटिव्स, मीडिया के हमारे भाई और स्कूल के बच्चों का रिप्रेजेंटेशन रहा, higher and technical education college के बच्चों का भी रिप्रेजेंटेशन रहा। तो एक भव्य और एक बहुत बड़ा प्रोग्राम का आयोजन यहाँ पे आज किया गया। माननीय प्रशासक महोदय ने स्वयं इस प्रोग्राम को आके यहाँ पे ग्रेस किया और इस प्रोग्राम को अच्छे से संपन्न किया। दूसरा एक अच्छा आयोजन यहाँ पे एग्जीबिशन का है, तिरंगा के ही संदर्भ में। तिरंगा की उत्पत्ति जिस स्वरूप में आज हम देख रहे हैं, उसकी उत्पत्ति का बैकग्राउंड क्या रहा है, उसकी हिस्ट्री क्या रही है, उसके लिए एक अच्छा एक एग्जीबिशन का भी यहाँ पे आयोजन किया गया, जिसको जिसके बारे में सही प्रकार की जानकारियाँ जे एन एल यू के बच्चों के द्वारा दिलवाया गया।
एक तीसरा कार्यक्रम का भी आयोजन यहाँ पे साथ ही साथ किया जा रहा है, जिसको हम बोल रहे हैं तिरंगा मेला, जहाँ पे हम लोगों ने दस से ज़्यादा स्टॉल्स लगा रखे हैं। यहाँ पे एस एच जी की महिलाओं के द्वारा अलग अलग तिरंगा या उससे जुड़े हुए आर्टिकल्स को सेल किया जा रहा है और उम्मीद है कि पूरे दमन में जिस प्रकार से तिरंगा के संदर्भ में, हर घर तिरंगा के संदर्भ में खुशी की लहर है, उनके अंदर जोश है, उमंग है।
ઈસવીસન ઓગણીસો સુડતાળીસના રોજ સ્વતંત્રતાની પૂર્વ સંધ્યાએ ભારતના બે ભાગ થયા હતા. આ વિભાજનમાં લાખો લોકો વિસ્થાપિત થયા હતા અને લાખો લોકોએ પોતાનું ઘર, પરિવાર, જમીન, સંપત્તિ અને સૌથી વધુ પોતાના પ્રિયજનો ગુમાવ્યા હતા. આ માત્ર ભૌગોલિક વિભાજન ન હતું, પરંતુ કરોડો દિલો પર ઊંડા ઘા આપનારું માનવીય સંકટ હતું, જેને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસને દર વર્ષે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે. જે અંતર્ગત આજે દમણ ભાજપ દ્વારા શ્રીનાથજી કોલેજ ખાતે વિદ્યાર્થીઓ સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિભાજનની પીડા સહન કરી પરંતુ પોતાના હૃદયમાં ભારત પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ જાળવી રાખનાર તમામ શહીદો, પીડિતો અને વિસ્થાપિતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વિભાજન વિભીષિકા વિષય પર એક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અને પ્રદર્શનમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયા, પ્રદેશ મહામંત્રી અને યુવા નેતા જિજ્ઞેશભાઈ પટેલ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ફાલ્ગુનીબેન પટેલ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ ભરતભાઈ પટેલ, તિમીર પટેલ અને નિમેશ દમણિયા ઉપસ્થિત રહ્યા હતા.
श्रीनाथ स्कूल पे विभाजन विभीषिका का कार्यक्रम रखा था। इस कार्यक्रम का उद्देश्य यही था कि जो हमारे स्कूल के जो हमारे बच्चे हैं उनको हमको बताना था कि ये चौदह अगस्त हम जो आज जो है उसके बारे में उनको अवगत करना था कि इसी दिन देश में बंटवारा हुआ था। जो हमारे कॉलेज के जो बच्चे हैं उनको हमने विस्तृत में बताया कि करीब करीब दस लाख से अधिक लोगों की उसमें जान गई थी बंटवारा की वजह से, और हमारे लिए वो काला दिन है। और उसको विस्तृत से हमने आज स्कूल पे बच्चों को बताया और करीब करीब ये आधा एक घंटा का कार्यक्रम रहा और अच्छा कार्यक्रम रहा, क्योंकि हमने प्रदर्शन इसके लिए लगाई थी कि ये बच्चों को थोड़ा अवेयरनेस बढ़े, क्योंकि हमने प्रदर्शनी वहाँ पूरे दिन वहाँ पे रहे कि बच्चे उस प्रदर्शनी के बारे में पढ़ेंगे, फोटोज हैं उस फोटो देखेंगे कि किन किन लोगों ने क्या क्या उसमें योगदान रहा था। तो वो सारे बातों को हमने बच्चों को रखा, क्योंकि ये विभाजन राजनीतिक षड्यंत्र था कि लोगों की अपनी एक महत्वाकांक्षा थी और महत्वाकांक्षा पूरी करने के लिए ही ये विभाजन हुआ था। तो हमने उसको बच्चे को विस्तृत से आज हमने समझाया।
ઘાયલ નંદી મહારાજની સેવા અને સારવાર માટે દમણ ગૌરક્ષા મંચનો પ્રયાસ. દમણમાં ગૌરક્ષા મંચે એક ઘાયલ નંદી મહારાજની સેવા માટે પ્રશંસનીય પગલું ભર્યું છે. છેલ્લા એક સપ્તાહથી લાઇટ હાઉસથી જમ્પોર બીચ વચ્ચેના રસ્તે સવારે ફરવા નીકળતા લોકો અને સ્થાનિકો દ્વારા દમણ ગૌરક્ષા મંચને જાણ કરવામાં આવી હતી કે એક નંદી મહારાજના સિંગમાં કંઈક ફસાયું છે અને ત્યાંથી લોહી નીકળી રહ્યું છે. આ અંગે તાત્કાલિક પગલાં લેતા ગૌરક્ષા મંચે નંદી મહારાજને સુરક્ષિત રીતે આજે પકડીને ડોરીકડૈયા ખાતે આવેલી પીડાગ્રસ્ત ગૌશાળામાં લઈ જવામાં આવ્યા. હવે અહીં નંદી મહારાજની ડોક્ટરની દેખરેખ હેઠળ સંપૂર્ણ સારવાર કરવામાં આવશે. સારવાર પૂર્ણ થયા બાદ તેને ફરીથી તે જ સ્થળે મુક્ત કરવામાં આવશે. આ સેવા કાર્યમાં ધવલભાઈ, તરુણભાઈ, કેવલભાઈ, સુજીતભાઈ અને સ્થાનિક લોકોએ મહત્વનું યોગદાન આપ્યું હતું. દમણ ગૌરક્ષા મંચના આ પ્રયાસને સ્થાનિકો દ્વારા બિરદાવવામાં આવ્યો હતો. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં અક્ષરધામ અને લક્ષ્મીનગર સોસાયટીના રહીશોએ મુખ્ય રસ્તા પર પેટ્રોલ પંપની બાજુમાં ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા મોબાઈલ ટાવર વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. અરજદારોના જણાવ્યા મુજબ આ ટાવરનું રેડિયેશન સ્થાનિક રહીશોના આરોગ્યને નુકસાન પહોંચાડી શકે છે અને તેનાથી પ્રાકૃતિક જીવજંતુઓને પણ જોખમ છે. આવેદનમાં જણાવાયું છે કે પેટ્રોલ પંપની બાજુમાં આવેલા ખાલી પ્લોટમાં આ ટાવર કોઈ પરમિશન વિના ઊભો કરાયો છે અને આસપાસની સોસાયટીઓની સંમતિ પણ લેવામાં આવી નથી. અક્ષરધામ સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ સોસાયટીની પાછળ નાયરા પેટ્રોલ પંપ આવેલો છે, જ્યાં ટાવરનું કામ શરૂ થતાં તેમણે માલિકને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને કહેવામાં આવ્યું કે હાઈકોર્ટનો ઓર્ડર છે અને કામ અટકાવી શકાશે નહીં. ટાવરના કર્મચારીઓએ તેમને કહ્યું કે તેમના પરિવારને કોઈ નુકસાન નહીં થાય અને ટાવર અહીં જ ઊભો થશે. રહીશોના જણાવ્યા મુજબ પેટ્રોલ પંપની બાજુમાં ડ્રેનેજ લાઇન પર આ ટાવર રાતોરાત ઊભો કરાયો છે. તેમના મતે મુખ્ય રસ્તા પરથી રોજ પંદરથી વીસ હજાર લોકો અને સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય છે, જેમને આ રેડિયેશનથી જોખમ છે અને કામ દરમિયાન કોઈ સુરક્ષા વ્યવસ્થા પણ નથી હોતી. રહીશોએ વિરોધ કરતા કંપનીએ હાઈકોર્ટના ઓર્ડરનો હવાલો આપ્યો છે, પરંતુ નગરપાલિકા કે અન્ય અધિકારીઓને જાણ કરવામાં આવી નથી. જેથી બંને સોસાયટીના તમામ રહીશોની સહી સાથે આવેદનપત્ર આપીને માંગ કરી છે કે આ ગેરકાયદેસર ટાવરને તાત્કાલિક હટાવવામાં આવે અને તેમને ન્યાય અપાવવામાં આવે.
મારા ઘરના પછાડી નાયરા પેટ્રોલ પંપ છે, એની બાજુમાં ખાલી પ્લોટ હતો. એમાં મોબાઈલ ટાવરનું કામ ચાલતું હતું, ફાઉન્ડેશન નાખ્યું હતું. તે અરસામાં મેં માલિકને બોલાવીને કામ અટકાવ્યું હતું. તો મને કીધું કે હાઈકોર્ટથી અમારી પાસે ઓર્ડર છે, તમે કામ અટકાવી ના શકો. એટલે અમે પાછા બે જણા ગયા હતા. મારી બાજુમાં પરેશભાઈ ભંડારી રહે છે, એ ત્રેપન નંબરમાં રહે છે અને હું ચોપન નંબરમાં. પછી બાજુમાં બિલ્ડિંગના રો હાઉસના બે છોકરા લોકો આવેલા, તે લોકોએ કીધું કે ભાઈ, આ અમારા પરિવારને નુકસાન કરે. તે કે કોઈને કઈ થાય નહીં એમ, કે અમારી પાસે ઓર્ડર છે હાઈકોર્ટનો, એટલે તમે અમારું કઈ બગાડી નહીં શકો. માંગા ટાવર નહીં હોવો જોઈએ, એનું રિડક્શનને લીધે તકલીફ થાય.
મોગરાવાડી અક્ષરધામમાં પાંચસોથી વધારે રેસિડન્સ છે. એની બાજુમાં પિસ્તાલીસ લક્ષ્મીનગરમાં બંગલા છે. તો એની બાજુમાં એક એન્ટર થતા અક્ષરધામમાં પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ નાયરા પેટ્રોલ પંપ છે. નાયરા પેટ્રોલ પંપની બાજુમાં એક એક્ઝેક્ટ રિવાલ્ડી પેટ્રોલ પંપની બાજુમાં એક ડ્રેનેજ લાઈન છે મોટી, આખા મોગરાવાડીનું પાણી ત્યાંથી નીકળે. એના ઉપર એણે મોટું એક ટાવર રાતોરાત આ ગયા સોમવારના દિવસે સવારે એણે કોઈ એની સુવિધા વગર મેઇન રોડ ઉપર પંદરથી વીસ હજાર પબ્લિક ત્યાં પસાર થાય, આખી સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય. નજરની સામે જોયું છે વિદ્યાર્થીઓ કેવી રીતના બચી ગયા એ મેં. અને એને કોઈ બંદોબસ્ત, કોઈ માણસની કોઈ સુવિધા વગર, કંપનીના માણસની. અને એણે એમ કીધું કે હું હાઈકોર્ટથી ઓર્ડર લઈ આવ્યો છું, તો મારે આમાં કોઈને કોઈ નગરપાલિકા કોઈને સભ્યને કોઈને જાણ કરી નથી. એના હિસાબે એણે ટાવર ઊભું કરી દીધું. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે. સોસાયટીના સાથે મતે રેશિયો મળી સહી સિક્કા સહી આપી અને આ ટાવર જલ્દી નીકળી જાય એવી અમારી માંગ છે.
વેપારી સાથે યુએઈ કરન્સીની લાલચ આપી એક લાખની છેતરપિંડી કરનાર ગેંગના પાંચ આરોપીઓની ધરપકડ. વલસાડ સિટી પોલીસે વિદેશી ચલણની નોટોનું બંડલ બતાવી છેતરપિંડી કરનારી આંતરરાજ્ય ગેંગના પાંચ સભ્યોની ધરપકડ કરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એકે વર્માના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ અંગે ચાલી રહેલા અભિયાન દરમિયાન આ સફળતા મળી છે. ગેંગે દસ ઓગસ્ટના રોજ આફતાબ અશફાકભાઈ ઘાસવાલા નામના વ્યક્તિને શિકાર બનાવ્યો હતો. આરોપીઓએ તેમને સો યુએઈ દિરહામની એક હજાર ચારસો ને છત્રીસ નોટો પાંચ લાખમાં આપવાની લાલચ આપી હતી. તેઓએ ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયા લઈ કાગળની ગડ્ડી આપી ફરાર થઈ ગયા હતા. પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ જાણ્યું કે આરોપીઓ એક્ટિવા મોપેડ પર સુરત તરફ ભાગી ગયા હતા. બાતમીદારોની મદદથી પોલીસને માહિતી મળી કે આરોપીઓ ફરી વલસાડમાં ગુનો કરવા આવવાના છે. આ માહિતીના આધારે પોલીસે તમામ આરોપીઓને ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ ફિરદોસ શેખ, બબલુ અબુ ખાન, આશિક ખાન, યુસુફ ખાન, ફારૂક મોહમ્મદ મલિક શેખ અને જહાના બીબી શાહબુદ્દીન માફેલ સૈયદનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા મુજબ આ ગેંગ અગાઉ પણ વિદેશી ચલણના બહાને અનેક છેતરપિંડીના કેસમાં સંડોવાયેલી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.